વિદ્યાર્થી મિત્રો, આજે તમારા માટે એક મહત્ત્વની માહિતી લઈને આવ્યો છું, જે રાષ્ટ્રીય મુક્ત શિક્ષણ એટલે કે National Institute of open school. હવે આની અંદર કેન્દ્ર સરકાર દ્વારા આ મુક્ત વિદ્યાલય ચલાવવામાં આવે છે. એને ઓપન સ્કૂલ તરીકે ઓળખવામાં આવે છે. એને NIOS એટલે કે National Institute open school, NIOS તરીકે ઓળખવામાં આવે છે. તેની સ્થાપના 1989માં કરવામાં આવી. ત્યારથી આજ સુધી દરેક રાજ્યની અંદર આ ઓપન સ્કૂલ સ્ટેટ વાઇઝ એનું અમલીકરણ કરવામાં આવે છે. હવે આ જે ઓપન સ્કૂલ શાળા છે એની અંદર કયા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે, એની જરૂરિયાત શું છે, એમાં અભ્યાસ કરવાથી શું ફાયદો થાય છે અને એના માટેની લાયકાત શું જોઈએ, કોણ અભ્યાસ કરી શકે, એનું પ્રમાણપત્ર, કયા બોર્ડમાંથી વિદ્યાર્થી અભ્યાસ કરી શકે, આ અંગેની સંપૂર્ણ માહિતી અહીંયા હું તમને આપવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, આ મુક્ત વિદ્યાલયની અંદર પ્રવેશ ધોરણ, તો જે વિદ્યાર્થીઓ 10મા ધોરણની અંદર અભ્યાસ કરી નથી શક્યા કે 12મા ધોરણમાં અભ્યાસ નથી કર્યો એવા વિદ્યાર્થીઓ તથા જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં, પછી એ CBSE board હોય કે GSEB board હોય કે અન્ય કોઈ પણ બોર્ડ હોય, એ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. આ કેન્દ્ર સરકારનું બોર્ડ છે, તો એની અંદર માત્ર વિદ્યાર્થીઓ જ નહીં પણ નાપાસ થયેલા ધોરણ 10 અને 12ની અંદર નાપાસ થયેલા વિદ્યાર્થીઓ કે જેમણે અભ્યાસ છોડી દીધો છે એવા વિદ્યાર્થીઓ, મહિલાઓ કે જેમને હવે અભ્યાસ કરવો છે એવા મહિલાઓ પણ આની અંદર પરીક્ષા આપી શકે. અન્ય કામદાર વર્ગના વ્યક્તિઓ અને કોઈ પણ વ્યક્તિ આ પરીક્ષા આપી શકે છે. હવે આ પરીક્ષા માટે પ્રવેશ આખું વર્ષ ચાલુ રહે છે. અહીંયા આ સ્કૂલ માટેના ઝોન હોય છે, એની અંદર દરેક સ્ટેટની અંદર એની રિજિયોનલ ઓફિસ આવેલી હોય છે. આપણે ગુજરાતની અંદર ગાંધીનગર એની રિજિયોનલ ઓફિસ, અને ત્યાર પછી એના સેન્ટર આપવામાં આવે છે, એ સેન્ટરને સ્ટડી સેન્ટર કહેવામાં આવે છે. તો ત્યાંથી તમને આ બધી માહિતી, એના ફોર્મ ભરવા, એ બધી જ ઇન્ફોર્મેશન તમને આપવામાં આવે છે. હવે પરીક્ષા છે વર્ષમાં બે વખત લેવામાં આવે છે. એક એપ્રિલની અંદર હોય છે અને બીજું સેશન એમનું ઓક્ટોબર મહિનાની અંદર આ પરીક્ષા યોજાય છે. એ પરીક્ષા વર્ષની અંદર બે વખત વિદ્યાર્થી આપી શકે છે. હવે કોઈપણ વિદ્યાર્થી જે બોર્ડમાં નાપાસ થયા છે, એટલે કે 3 કરતાં વધારે વિષયોની અંદર નાપાસ થયા છે અને એમનું વર્ષ બગાડવું નથી, તો એવા વિદ્યાર્થીઓ ખાસ આની અંદર જોડાય અને આ પરીક્ષા આપી શકે છે અને એમના આગળના ધોરણની અંદર પ્રવેશ મેળવી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવેશ માટે લાયકાત તો વિદ્યાર્થી ધોરણ 10 માટે 1 જૂને જેની 14 વર્ષની ઉંમર થઈ ગઈ છે એવા કોઈપણ વિદ્યાર્થી, કોઈપણ વ્યક્તિ, મહિલા પુરુષ, જેની લઘુત્તમ ઉંમર 14 વર્ષ છે એ આ પરીક્ષા આપી શકે ધોરણ 10 માટેની. અને ધોરણ 12 માટે કે જેની 1 જૂને 15 વર્ષ પૂર્ણ કરે છે, વધારે ઉંમરનો કોઈ બાદ નથી. કોઈ પણ વ્યક્તિ 50 વર્ષ, 35 વર્ષ, 40 વર્ષનો કોઈ પણ વ્યક્તિ આ પરીક્ષા આપી શકે છે. હવે આ પરીક્ષાની એક ખાસિયત એ છે કે અહીંયા તમારે કોઈ સ્કૂલની અંદર જવાનું નથી, કોઈ વર્ક કરવાનું નથી, પણ ઘરે બેઠા અભ્યાસ કરવાનો છે. આ પત્ર વ્યવહાર કોર્સની જેમ એ પુસ્તકો પણ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. તમને આ સ્ટડી સેન્ટર દ્વારા સંપૂર્ણ માર્ગદર્શન પણ આપવામાં આવે છે અને આની અંદર તમારે આખું વર્ષ આની અસાઇનમેન્ટો તૈયાર કરી, સબમિટ કરી અને પરીક્ષા સેન્ટર જે હોય છે એ સેન્ટર ગુજરાતની અંદર રહેતા હો તો ગુજરાતની અંદર એ પરીક્ષા સેન્ટર ગોઠવવામાં આવે છે. દરેક સ્ટેટની અંદર, ઓલ ઇન્ડિયાની અંદર આ NIOS એમના exam સેન્ટર હોય છે અને એની અંદર પરીક્ષા આપી શકીએ છીએ.
હવે આ પરીક્ષા માટે તમારી પાસે એમાં પ્રવેશ મેળવવો હોય તો કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે? તો તમારા પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યાર પછી તમારું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને જન્મ તારીખનો દાખલો, ત્યાર પછી ધોરણ 12ની અંદર જો પ્રવેશ મેળવવો હોય તો ધોરણ 12માની અંદર પ્રવેશ મેળવવા માટે ધોરણ 10 તમે જે બોર્ડની exam આપેલી છે એમનું પ્રમાણપત્ર એટલે કે માર્કશીટ અને એલસી એટલે કે લિવિંગ સર્ટી, તમારો રહેઠાણના પુરાવા તરીકે કોઈ પણ તમારું ઇલેક્શન કાર્ડ હોય કે પછી ઘરનો વેરો હોય તો એની જરૂર પડે છે. અને આટલી વસ્તુ સબમિટ કરવાથી આપણે આની અંદર પ્રવેશ મેળવી શકીએ છીએ. હવે આ NIOSની અંદર પ્રવેશ માટે કોઈ પણ બોર્ડના વિદ્યાર્થીઓ, ચાહે તેણે સીબીએસઈની અંદર અભ્યાસ કર્યો હોય, અધવચ્ચે સ્કૂલ છોડી દીધી હોય, ગુજરાત બોર્ડની અંદર અભ્યાસ કર્યો હોય કે સ્કૂલ છોડી દીધી હોય, નાપાસ થયા હોય, અને એ વિદ્યાર્થીઓ આની અંદર એપ્લાય કરી શકે છે અને આસાનીથી એ ભણી શકે છે. ઘણા વ્યક્તિઓને 10મું કે 12મું ધોરણ પાસ થયા નથી અને એમને ઈચ્છા થાય કે મારે હવે ધોરણ 10માની પરીક્ષા આપવી છે, ધોરણ 12માની પરીક્ષા આપવી છે, એવા વ્યક્તિઓ પણ આ પરીક્ષા આપી શકે છે અને એનો પોતાનો અભ્યાસ પૂર્ણ કરી શકે છે. પ્રમાણપત્રની માન્યતા, તો મિત્રો પ્રમાણપત્ર જે આવે છે આ કેન્દ્ર સરકારનું આ એક બોર્ડ છે, જેમ સીબીએસ બોર્ડ છે એવી રીતે ઓલ ભારતની અંદર આ મુક્ત શિક્ષણ વિદ્યાલય એ આ પ્રમાણપત્ર માન્ય રહે છે. તમે કોઈપણ શાળાની અંદર 10મું પાસ કર્યા પછી શાળાની અંદર પ્રવેશ મેળવો કે ધોરણ 12 પાસ કર્યા પછી કોલેજની અંદર પ્રવેશ મેળવો, તો જેવી રીતે તમે ગુજરાત બોર્ડમાંથી કે અન્ય બોર્ડમાંથી પરીક્ષા આપી છે એવી જ રીતે તમે આ પ્રમાણપત્ર માન્ય રહેશે. એટલે જે વિદ્યાર્થી મિત્રોને આ 10 કે 12માં ફેલ થયા હોય, નાપાસ થયા હોય, 3 કે 4 વિષય હોય, એમના માટે આ બહુ સુવર્ણ તક છે. એટલે વિદ્યાર્થી મિત્રો અને અન્ય વ્યક્તિઓ માટે પણ આ ખૂબ જ અગત્યની તક છે. એટલે આ મારો વિડીયો બનાવવાનો હેતુ એ હતો કે તમને આ NIOS શું છે, એ બોર્ડનું કામગીરી શું છે અને એમાં કોણ પ્રવેશ મેળવી શકે એ તમને બતાવવાનો મારો હેતુ હતો. તો મારો આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.